નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કજિયાનો કાયર. માતાનું સ્નાન કરી પછી સુખલાલ રડતી આંખો લૂછી નાખી. તે જ રાત્રિથી દુકાન પર જતો હતો. ત્રીજા દિવસની રાત્રિએ ફેરીમાં લઈ જવાના વાસણો એ ગોઠવતો હતો. જુદી જુદી થપ્પીઓમાંથી ગોતી ગોતીને નંબરી માલ કાઢતો કાઢતો એ વચ્ચે વચ્ચે નિશાની પર ઊભો થઈ રહેતો હતો. વળતી જ પળે એ પોતાનો ચહેરો જોડીને માતાના સ્મરણોને જાણે કે લીલા ભીંગડાની માફક ઉખેડી નાખતો હતો. કાં સુખા? એકાએક ખુશાલભાઈએ આવીને અવાજ દીધો, તું અહીં ક્યારે આવતો રહ્યો ભાઈ? હું તને ઘેર ગોતતો હતો. માણસો ખરખરો કરવા આવેલા. કાલે જરા આગેના પરાના ઓર્ડર છે એટલે અત્યારે જ તૈયારી કરી લેવી છે. કાલ સવારે તો તારે દેશમાં જવું જોશે ને? હમણાં નથી જવું. કાં? દિવાળીના ટાણામાં દેખી પેખીને વોકરો નથી ખોવો. એનો સાદ ધ્રુજતો ગયો. નીચે આવ, આપણે વાત કરીએ. ખુશાલે સુખલાલને પોતાની બાજુમાં બેસાડીને એની પીઠ પર હાથ ફેરવ્યો ને કહ્યું, તારા ભાગના કામની હું પૂરેપૂરી ગણતરી રાખીશ. લાવ તારા ઓર્ડરની નોંધ, હું જાતે જઈને એક એક ઠેકાણે પહોંચાડી આવીશ. પછી છે કાંઈ, તું સવારની ગાડીમાં જ ઉપડી જા દેશમાં. હવે શી ઉતાવળ છે? એ શબ્દોમાં હવે ઉપર સુખલાલનો સ્વર ફાટફાટ થયો. એ હવે મા વિધાતા ઉપર ભારે કટાક્ષ હતો. હવે પોતે પાંચ પંદર દિન મોડો જાય તો પણ શો ફરક પડનાર છે? ગયેલી માનું મોં થોડું જોઈ શકવાનું છે? ફેર પડે. તારી હાજરી હોય તો તારા બાપા હિંમતમાં રહે ને? છોકરાને વાત વિસારે પડે. ભાઈ મારા, છોકરાને તો. બોલતા બોલતા એણે જીભ થંભાવી. ખુશાલભાઈને વધુ શબ્દોની જરૂર પણ ન રહી. એણે કહ્યું, મારે તને ધકેલવો પડે છે તે એ કારણસર જ. છોકરાને જેઓ તેડી ગયા તેમની પૂરી વાત હું તારા બાપાના કાગળમાંથી સમજી શક્યો નથી.
એ ભાભો ભત્રીજી દેશમાં એકાએક કેમ ઊપડી ગયા? તારે ઘેર શા સારું ગયા? બધી શી બાબત બની? તાગ તો મેળવવો જોશે ને? અહીંથી ભાગેલ છે જાણે કે ઓલા શેતાન વિજયચંદ્રના પંજામાંથી છટકવા. પણ ચંપક શેઠના મનાઈ કરેલા માર્ગ કેમ ચડી શક્યા? બચવા માટે થઈને એણે વિચાર બદલ્યા કે શું? તારો સસરો સ્નાન કરવા આવ્યો એ પા નવાઈની વાત કહેવાય ને અત્યારે પાછી નવી વાત સાંભળી. તારો સસરો દેશમાં ઊપડી ગયો ને સામાન બધો પાછો મોકલતો ગયો. તું દેશમાં પહોંચ તો જ તાગ મળશે. આવ્યા લાગે છે દીકરા સાણસામાં. માટે આપણેય મુહૂર્ત છાંડવું નહીં. મારી નજર તો કન્યા માથે છે, છોડવા જેવી છોકરી નથી. બાકી એ લાડવાચોરોની લક્ષ્મીનો આપણે ઓછાયો લેવો નથી. તેજપુર ગામની નાતમાંથી બુંદીના લાડવા ચોરનારા એ બેય ભાઈ તો એના એ જ છે. ચંપક ચોરવે વિશેષ ચાલાક હતો. મુંબઈમાં આવીને આસામી બાંધી છે, એય પણ ચોરીની. આપણે ચોરીના માલનો ઓછાયો ન જુએ, પણ એ કન્યાને, એ રતનને આ ચીંથરામાંથી છોડી લીધે જ છૂટકો છે. તે વગર જંપ નથી. તે વગર ઊજળાં લુગડાં પહેરીને મુંબઈમાં નીકળવું ઝેર જેવું લાગે છે. માટે કહું છું કે ઝટ દેશમાં પહોંચ. સુખલાલ મનમાં ને મનમાં રમૂજ પામતો હતો. લાડવા ચોરીની લક્ષ્મીને અને કન્યાને જાણે ભલાઈથી ખુશાલભાઈની જતી કરતા હોય. પીરસેલી થાળીમાંથી જાણે શાક પાંદડાં છોડી દઈ ડબ દઈને મોંમાં મીઠાઈ મૂકી દેવાની જ વાર હોય. ફરી ખુશાલભાઈ બબડ્યા, ન્યાતના વળી એ બે ભાઈઓ લાડવા ચોરતા કેટલી વાર તો પકડાયેલા, મને યાદ છે. એક વાર હું હતો પીરસવામાં. મને ફુસલાવીને લાડવા કઢાવતા'તા. પણ છોકરીમાં એ સંસ્કાર જ લાગતો નથી. સુખલાલને મનમાં મનમાં રમૂજ તો થઈ કે કોને ખબર છે કે છોકરી ફરીવાર મારા જેવા ગરીબના ઘરમાં આવ્યા પછી ન્યાતમાંથી લાડવા નહીં ચોરે તેની શી ખાતરી? સુશીલા જો મળે તો પહેલી જ રાત્રિનો પહેલો જ સવાલ એ પૂછું, લાડવા તને ચોરતા આવડે છે કે નહીં? એ શો જવાબ દેશે? દેશે કે ચોર પિતાની પુત્રી હતી તેથી તો મને તમારી ગેરહાજરીમાં તમારા ઘરમાં પેસી જવાની ચોરી આવડી ને? બેવકૂફ મુઈ માતાનાં આંસુ તો હજી સુકાયા નથી ત્યાં તો પરણ્યાની પહેલી રાતનાં ચિત્રો આંકવા બેઠો છે. મા મૂઈ છે છતાં ઘેર જવાનું મન નથી થતું, કેમકે ચંપકશેઠે પોતાના જીવનમાં પેસાડી દીધેલી પામરતાનું ટીપે ટીપું નીચવી નાખવાને એણે નિશ્ચય કરેલ છે.
તેડવા આવેલ બાપને કહેલું વેણ એને કંઠે છે કે મુંબઈમાં જ જીવીશ ને મુંબઈમાં જ મરીશ. પુરુષાર્થની તેજભરી કારકિર્દી બતાવીને ચંપકશેઠને પડકારવો છે કે જો, મેં ચોરી નથી કરી. મેં તો મારા તાલકાની તપેલીને ભુજ બળે માંજીને ચળકાટ આણ્યો છે. એવી ખુમારીમાં તડપતા સુખલાલને ખુશાલભાઈએ પીઠ ઠપકારીને કહ્યું, હવે બીક રાખીશ મા. હવે તું પાંચ દિવસ દેશમાં જઈ આવીશ તેથી તારો પુરુષાર્થ કટાઈ નહીં જાય ને તારા મનની જે ઉમેદ છે ચંપકશેઠનું મન ઉતારવાની, તે ઉમેદને જ પાર ઉતારવાનો મોકો બતાવું છું તને કે ઝટ દેશમાં જા. સુખલાલનું ઘડતર એ જ ભૂમિનું હતું કે જેને ખોળે ખુશાલભાઈ આળોટ્યો હતો. સ્વાભાવિક જ હતું કે ઉચ્ચ ભાવના જે અસર ન કરી શકી હોત તે અસર સુખલાલના દિલ પર ખુશાલની નીચલા પ્રકારની દલીલથી પડી શકી. ચંપકશેઠનું મન ભાંગવો છે એ સાપની ફેણ માથેથી સુશીલા સમા મણીને પડાવી લેવો છે, ભલે પછી એની ફેણના ટુકડે ટુકડા કરવા પડે. તો હું બધો માલ ગોઠવી કાઢું. ઠીક, ગોઠવી લે. હું તેટલી વારમાં ત્યાં એક આંટો દઈ આવું, રંગ તો જોઈ આવું. ઘંટડીની ચાંપ દબાવ્યા પછી બારણું ઉઘાડતા વાર જ ખુશાલ ચંપકશેઠના મકાનમાં પેસી ગયો. સામું ઉઘાડવા આવનાર માણસ હા ના કરશે એવી બીકે શેઠ ઘરમાં છે કે નહીં એટલુંય ન પૂછવાની એણે પદ્ધતિ રાખી હતી, કેમ કે એ મુંબઈના કેટલાક મકાનો પર જવા ટેવાયેલો હતો કે જ્યાં શેઠ ધરી નાય એ એક જ સરખો જવાબ મહિનાઓ સુધી તમને મળ્યા કરે. અહીં પણ અર્ધા ખુલ્લા બારણાં ધકાવીને ખુશાલભાઈ અંદર દાખલ થયો ને શેઠ ઘેર નથી એવું કહેનાર ઘાટીને એણે એક હળવા હેતભર્યા ધક્કાથી બાજુએ ખસેવીને કહ્યું, ફિકર નહીં, આવશે ત્યાં સુધી હું રાહ જોઈશ. પરભારો એ દીવાખાનામાં જ પહોંચ્યો ને સોફા પર ટોપી ઉતારીને બેઠો. એના ખોખારા, ખાંસી, ખાસ કરીને એની છીંક, એના બગાસાં અને તે તમામ ચેષ્ટાઓની કલગીરૂપ એનું ગાન, જે જે ઘરમાં શેઠ ઘેર નથીની કાયમી સ્થિતિ હતી ત્યાં ત્યાં ખુશાલ આ ઓજારો અજમાવતો ને ઘરના માલિકને કોણ જાણે કેમ પણ ઘરમાંથી પ્રગટ થવાની ફરજ પડતી. અહીં ખુશાલને ફક્ત બે જોરદાર બગાસાં જ ખાવાની જરૂર પડી. અંદરના દીવાખાનામાં બે જણા વચ્ચે ધીમો વાર્તાલાપ ચાલતો હતો તે વાર્તાલાપને એકદમ થંભવું પડ્યું. ચંપકશેઠ બહારના દીવાખાનામાં આવ્યા ને એને પોતાના કાળ જેવો આ હનુમાનગલીનો દાદો ખુશાલ દેખાયો. જય જય ચંપકભાઈ, તમે અત્યારે કેમ આવ્યા? તમે પૂછ્યા સિવાય કેમ ચાલ્યા આવો છો? ભેં? એલા રામા, આવનારને બારણે જ કેમ કહી દેતો નથી, નાલાયક?
અત્યારે તો જાવ ભઈ, હું કામમાં છું. આ માણસમાં કશો જ પલટો થયો નથી એ ખુશાલને તરત સમજાયું. વળી પાછા તમે ઉતાવળા થયા કે? ચંપકશેઠ? ખુશાલે ઠાવકે મોંએ કહ્યું, આપણી તે દીની કામગીરી અધૂરી રહી છે તે તો યાદ કરો. હું જાણું છું તમે ઘરમાંથી એમ નહીં નીકળો. એ શબ્દો સાથે ડોળા ફાડી ચંપકશેઠ ટેલિફોન પર જવા લાગ્યા કે તરત જ ખુશાલે ઊઠીને એના હાથનું કાઠું પોતાના પંજામાં લીધું ને હસતાં હસતાં તેણે કહ્યું, બેસો બેસો તો ખરા ભલા માણસ. એ કાઠા પર ખુશાલીની એક આંગળી કોઈ એક એવે ચોક્કસ સ્થાને દબાવી દઈ રહી હતી કે કશી જ ધમાચકડ વગર આંખો ઊંચી ચડાવીને મંત્રવશ બનેલા માણસ જેવા ચંપકશેઠ પોતાનો ખીજવાળ છોડીને ખુશાલની બાજુમાં બેસી ગયા. કુદરતે માણસના શરીરમાં એક ગુપ્ત રચના કરી છે. કદાવર કાયાઓને પણ મલોખા જેવી કરી નાખનાર કેટલીક ચાપો અમુક અમુક માર્મિક જગ્યાએ જ કુદરતે છુપાવેલ છે. ખુશાલભાઈ એ મર્મસ્થાનનો પૂરો જ્ઞાતા હતો. હાથી જેવા પુરુષોને મીણની પૂતળી જેવા બનાવી દેવા માટે સિંહ થાપાની કશી જ જરૂર નથી હોતી. જરૂર છે ફક્ત ચાપ દબાવવાની જગ્યા જાણી લેવાની. ખુશાલભાઈ તો હસતો રહ્યો ને ચંપકશેઠના ડોળા ઊંચા ચડવા લાગ્યા. કાંઈ નહીં, કાંઈ નહીં, શાંતિથી બેસો. ખુશાલે ચંપકશેઠનું કાઠું છોડી દઈને કહ્યું. કાઠું છૂટ્યા પછી શેઠનો અવાજ નીકળ્યો. અંદરના દીવાખાનામાંથી એક જુવાન દોડી આવ્યો. એ હતો વિજયચંદ્ર. વિજયચંદ્ર આવી પહોંચ્યો તે પહેલાં તો ખુશાલે ફરી વાર શેઠનું કાઠું જકડી લીધું હતું. કોણ છો તમે? વિજયચંદ્રે હસતા ખુશાલને જુસ્સાથી પૂછ્યું. એમનો સ્નેહી છું, સગો છું, પૂછી જુઓ એમને. ચોર ડાકુ હું થોડો જ છું. પોલીસને ટેલિફોન. એટલો શબ્દોચ્ચાર ચંપકશેઠ માંડ કરી શક્યા ને વિજયચંદ્રે ટેલિફોન તરફ બે કદમો ભર્યા ત્યાં તો ખુશાલે વિજયચંદ્રને વિનવ્યો, ઊભા રો ભાઈ, ઉતાવળ કરો મા, નીકર નકામો મામલો બગડશે. મારા બોલ ઉપર વિશ્વાસ રાખો, મારે પાઈ પણ જોતી નથી. થોડીવાર થંભેલો વિજયચંદ્ર ફરી તિરસ્કાર બતાવતો ચાલ્યો ત્યારે ખુશાલે ચંપકશેઠના કાઠાના મર્મસ્થાન પર જોરદાર મચકાર દીધી. ચંપકશેઠના ડોળા ફાટ્યા રહ્યા. ખુશાલ એક ક્ષણમાં તો વિજયચંદ્રને આંબી ગયો ને એના કાન પાછળના મર્મસ્થાન પર પંજો દબાવીને હસતો હસતો એને પાછો તેડી લાવ્યો. વિજયચંદ્રની તમામ શક્તિઓ શરીરને અતિ આકર્ષક અને મનને મહાન ખેલાડી બનાવવામાં રોકાઈ ગયેલી. તેથી ખુશાલભાઈના જેવી તાલીમ એણે લીધેલી નહીં. અદાલતી મામલામાંથી એને ચંપકશેઠ છોડાવી લાવ્યા હતા. તે પછી એને વિજયચંદ્ર પર ફરી મોહ પ્રગટ થયો હતો. સુશીલાને પરણવો તો તો આની જ સાથે, એવો દુરાગ્રહ એનામાં દૃઢ થઈ ગયો હતો. પોતાની પસંદગીમાં ભૂલ જ થઈ જ નહોતી એવું એ સાબિત કરવા માંગતા હતા. સુશીલાને માટે હિતનું હોય તે જ કરવું, તેને બદલે પોતે જે કરે છે તે જ સુશીલાને હિતનું છે આવી એમની દૃષ્ટિ બની ગઈ. બેઉ વચ્ચે ચાલી રહેલા વાર્તાલાપમાં સુશીલા સાથેનું જોગટું બેસાડવાના જ તાર ફરી વાર સંધાતા હતા. તેમાં પડેલો આ ભંગ ઘણો કમનસીબ હતો, પણ ખુશાલે તો તેનેય એ ખુરશી પર બેસાડ્યો. બેઉને ફક્ત આટલું જ કહ્યું, આ મોડી રાતે તમે કોઈ પણ બહારની મદદ મેળવી શકો છો. તે પહેલાં બેમાંથી એકને પોતાનું જીવતર અતિ સસ્તું કરી લેવું પડશે. મને તો કાંઈ કરતાં કાંઈ વાંધો નથી. તમારી સંતો ઘણે રંગેચંગે આ ભાઈ વેરે પરણે. મારો એ કજિયો નથી. કહો તો હું અત્યારથી જ વધાવો દેતો જાઉં. એણે ખિસ્સાનું પાકીટ ખડાવ્યું. ત્યારે આ તમારા જમાઈ પૂછશે કે મારી શી માંગણી છે? મારી માંગણી સાવ નાની, એ દુકાનના પણ ખર્ચ વિનાની છે. અમારા સુખલાલ બાબતમાં બે તરકટી દસ્તાવેજી લખાણો એણે દબાવ્યા છે એ મને આપી દે. મારે એ રાખવા પણ નથી. હું અહીં તમારા દેખતા જ ચીરાડ્યા કરું. પછી છે કાંઈ? આપી દોને, શું કરવા છે? વિજયચંદ્ર એ બેઉ લખાણો વિશે જાણતો હતો. હા, ડાહ્યું માણસ, એમ કહી ખુશાલે વ્યંગ્ય કર્યો, બીજું તો કાંઈ નહીં, પણ અમારા ખુશાલને વીસ હજાર ભરતાંય કોઈ કન્યા નહીં મળે. બાકી તો શેઠિયા સુખલાલના અપુરુષાર્થની કે આ ભાઈ વિજયચંદ્રના પુરુષાર્થની ખાતરી કાંઈ દાક્તર બાપડો થોડો આપી શકે? એ વિષય જ એવો હેં હેં છે કે પારખા લેવાય નહીં. ચંપકશેઠ ઊઠ્યા. ખુશાલ પણ વિજયચંદ્રના કાન ઝાલીને એને ઊભો કરતો ઊઠ્યો ને બોલ્યો, ચાલો આપણે ત્રણે જણા તિજોરી સુધી સાથે જઈએ. કોઈને એકલા મૂકવાની મારી હિંમત નથી. હેં હેં, તિજોરીનું કામ રહ્યું. હેં હેં. બે પાંચ વાર તો તિજોરીની ચાવી યોગ્ય સ્થાને લાગુ જ ન થઈ, કારણ કે ચંપકશેઠના હાથ ધ્રૂજતા હતા. ને ખુશાલે કહ્યું જતો હતો. ગભરાવ મા, મારા શેઠિયા, ઠાલા ભરાઈ જાવ મા. દસ્તાવેજો બહાર નીકળ્યા ત્યારે ખુશાલે કહ્યું, આપને હાથે ફાડી નાખો શેઠિયા, નીકર આ જમાઈરાજના હાથે ફોડાવો. બેઉ કાગળ રદ કરાવીને પછી એણે બેઉના સામે હાથ જોડ્યા, માફ કરજો શેઠિયા, હું યે મહાત્મા ગાંધીના પંથમાં થોડો થોડો ભણ્યો છું, પણ મારા હાથના પંજા હજી બહારને બહાર જ રહ્યા છે. નીકર હું આટલી હિંસા કરું કદી? કદાપિ ન કરું. મને તો એ મૂળ ગમતી જ નથી. ટંટાનો તો હુંયે કાયર છું.
પૂછી જોજો અહીંના પોલીસ ખાતાને. પણ આ તો શું કરું? તમે શેઠિયા બોલિયું ફરી ગયા. તમે ઉદ્દાઈથી કરી. તમે ટેલિફોન પકડવા દોડ્યા. ઘરની તકરારમાં પોલીસને બોલાવાય? કાંઈ ખૂન થોડું જ કરવું'તું? માફ કરજો શેઠિયા, તમારા ઘરની ધૂળ પણ લઈ જવી મારે હરામ છે. એમ કહી એએ કપડાં ખંખેર્યાં. જતાં જતાં એણે વિજયચંદ્ર તરફ ફરીને કહ્યું, આપણી બેની આ મુલાકાત તો સાવ સપના જેવી કહેવાય. ફરી કોઈક વાર નિરાંતે મેળાપ કરીને એકબીજાને વધુ ઓળખીએ એટલું દિલ રહે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.